કાગળના નોટોનું બંડલ પધરાવી છેતરપિંડી કરતા મુથ્થુ ગેંગના મહિલા સહિત ચાર ઝડપાયા. ઉદવાડા બ્રિજ નીચે ચારેય ઇસમો શંકાસ્પદ હાલતમાં મળતા પારડી પોલીસે કરી ધરપકડ. ચલણી નોટ સાઇઝનું કાગળનું બંડલ, 7 મોબાઈલ ફોન, ATM કાર્ડ, રોકડા રૂપિયા 50,570 તેમજ એક કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા માટે પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી. જે દરમિયાન શનિવારના સાંજે 8એક વાગ્યે ઉદવાડા બ્રિજ નીચે અલ્ટો કાર નંબર MH 02 AL 2855માં સ્ટેરિંગ પાસે એક ઇસમ બેઠો હતો અને પાછળ એક મહિલા સવાર હોય, સાથે કાર બહાર બે જેટલા લોકો ઊભા હોય, જેમની શંકાસ્પદ વર્તણૂક જણાતા પારડી પોલીસ તેમના પાસે પહોંચી હતી અને ત્યાં જોતા તક મળતા ચોરી તેમજ બેંક બહાર અને ATM બહાર ભોળા ગ્રાહકોને મદદ કરવાના બહાને પોતાનું પાસે રાખેલું 500ના દરની ચલણી નોટની સાઇઝના કાગળનું બંડલ પધરાવી છેતરપિંડી કરતી મુથ્થુ ગેંગના સાગરીતો હોવાનું પોલીસને જણાતા ત્યાં મળી આવેલા વિશાલ ઉર્ફે વિશુ રમેશભાઈ રાજભર, ઉંમર વર્ષ 20, હાલ રહેવાસી વલસાડ મોગરાવાડી અને મૂળ મહારાષ્ટ્ર મીરા રોડ ભાઈંદર, રાજા રમેશભાઈ રાજભર, ઉંમર વર્ષ 22, રહેવાસી મહારાષ્ટ્ર મીરા ઈસ્ટ, આકાશ સુશીલનાથ મંડળ, ઉંમર વર્ષ 20, રહેવાસી મહારાષ્ટ્ર મીરા રોડ ભાઈંદર તેમજ સુનીતાબેન રમેશભાઈ રાજભર, ઉંમર વર્ષ 40, રહેવાસી મહારાષ્ટ્ર મીરા રોડ ભાઈંદર, હાલ રહેવાસી વલસાડ મોગરાવાડીની તેમની હાજરી બાબતે પૂછપરછ કરી તો તેઓ ગોળ ગોળ જવાબો આપ્યા હતા. તેમજ તેમની પાસે મળેલી કાર અંગે પોલીસે પૂછતા તે અંગે પણ જવાબ આપી શક્યા ન હતા. જેથી આ કારની તલાશી લેવામાં આવતા તેમાં રાખેલા એક થેલામાં એક સ્ક્રૂડ્રાઈવર અને બાંધેલા રૂમાલમાં 500ના દરની એક નોટ મૂકી નીચે નોટ સાઇઝના કાગળોની ગડ્ડી બનાવેલું બંડલ તેમજ બેગમાં શર્ટ નંગ 2 સહિતની ચીજો મળી હતી. જેઓ ચોરી કે છેતરપિંડી કરવાના ઈરાદાથી ઊભા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાતા પોલીસે આ ચારેય લોકોની ધરપકડ કરી હતી અને 41 1D મુજબ તેમજ 102 મુજબ કાર સહિત ચલણી નોટ સાઇઝનું કાગળનું બંડલ, 7 મોબાઈલ ફોન, ATM કાર્ડ, રોકડા રૂપિયા 50,070 મળી કુલ્લે રૂપિયા 1,08,570નો મુદ્દામાલ જપ્ત લઈ પારડી પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.